ઓપન રાખડી સ્પર્ધા 2024નું ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીનીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર કાઢવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગ્રુપ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન દરમિયાન ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓમાંથી વેસ્ટમાંથી બેસ્ટ, સારામાં સારી પાંચ રાખડીનું જજની ટીમ દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ તમામ પાંચેય વિદ્યાર્થિનીઓને ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે જ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપીને તેમના ઉત્સાહમાં વધારો કરાયો હતો. આયોજન દરમિયાન ડીવી પરખાણી શાળાની 90 વિદ્યાર્થિનીઓ તેમજ અન્ય શાળાની 10 વિદ્યાર્થિનીઓ એમ મળીને કુલ 100 વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગ્રુપના સંસ્થાપક વિશાલ જયસ્વાલ, પ્રમુખ અરવિંદ દરજી, ઉપપ્રમુખ પ્રકાશ પટેલ, પ્રોજેક્ટ ચેરમેન અરવિંદ પાટડિયા, ગ્રુપના સભ્ય સચિનભાઈ દરજી, હેમાંગભાઈ દક્ષિણી સહિતનાઓ હાજર રહ્યા હતા અને સાથે જ જજ તરીકે ગીતાબેન પટેલ, પારુનબેન પરીખ જોડાયા હતા.
ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ દ્વારા આજરોજ રાજોધરજી હાઈસ્કૂલમાં વેસ્ટમાંથી બેસ્ટ રાખડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ વિદ્યાર્થીઓને ભાગ લીધો હતો અને તમામને પ્રોત્સાહન અને ભેટ સ્વરૂપે ઇનામ આપવામાં આવ્યા હતા. ફ્રેન્ડ્સ સેવા ગ્રુપ હળવદમાં છેલ્લા 7 વર્ષથી અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે ચકલી ઘર હોય, તેમજ પીવાના પાણીના કુંડા હોય, ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની વ્યવસ્થા હોય, સાથે સાથે જેમ કે ચોમાસા દરમિયાન વૃક્ષારોપણની હોય, શિયાળા દરમિયાન ધાબળા વિતરણ હોય, તેમજ જ્યારે શૈક્ષણિક સત્ર ચાલુ થતું હોય ત્યારે રાહત દરે ચોપડા વિતરણ તેમજ 1000થી વધુ બાળકોને વિનામૂલ્યે શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવે છે. હું વિશાલ જયસ્વાલ, ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ, હળવદ.